નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા.
તો જોઈએ આજના મહત્વના સમાચાર જાફરાબાદથી. જાફરાબાદના સામાકાંઠા વિસ્તારમાં લાગી વિકરાળ આગ. જાફરાબાદના સામાકાંઠા વિસ્તારમાં લાગી વિકરાળ આગ. જાફરાબાદના સામાકાંઠા વિસ્તારમાં મચ્છી સુકવણીના વાડામાં લાગી આગ. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના આગ લાગ્યા બાદ બે ગેસના બાટલા ફાટતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ધુમાડાના ગોટે ગોટા અને આગની લપેટથી લોકો ભયભીત. કાચા બે મકાનો બળી અને ભસ્મીભૂત થયા. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પહોંચ્યા ઘટના સ્થળે. ફાયર ફાઇટરમાંથી પાણીનો મારો ચલાવતા હીરાભાઈ સોલંકી. આગ પર મેળવાયો કાબુ. ફાયર ફાઇટર વિહોણા જાફરાબાદ પાલિકા સામે માછીમાર ખારવા સમાજમાં રોષ. ટૂંકા ગાળામાં ચાર આગની ઘટનાથી ખારવા સમાજમાં પ્રમુખ રોષિત. પાલિકાના પૂર્વ પ્રમુખ અને ખારવા સમાજના પ્રમુખે ફાયર ફાઇટરની માંગ કરી. અમરેલી જિલ્લાના જાફરાબાદના સામાકાંઠા વિસ્તારમાં વિકરાળ આગ લાગી. મચ્છી સુકવવાના વાડામાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. ત્યારે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા નૌશાદ કાદરી અમારી સાથે જોડાઈ ગયા છે. જે નૌશાદ, સામાકાંઠા વિસ્તારમાં ગઈકાલે રાત્રિના આગની ઘટના બની હતી, શું છે સમગ્ર વિગત?
જે જણાવ્યું કે અમરેલી જિલ્લાના જાફરાબાદનો જે દરિયાકાંઠો છે, દરિયાકાંઠા વિસ્તારમાં સામાકાંઠાનો જે પીપળી કાંઠા વિસ્તાર ગણાય છે, આ વિસ્તારમાં મચ્છી સુકવણીના વાડાઓ હોય છે, જેમાં મચ્છી સુકવણી થતી હોય છે. પરંતુ ગઈકાલે રાત્રે અચાનક જ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને કારણે ત્યાં બે મકાનમાં આગ લાગી હતી અને મકાનમાં આગ લાગવાની સાથે તે મકાનમાં જે ગેસના બે બાટલા હતા તે પણ ફાટવાની ઘટનાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે ત્યાંના સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકીને ઘટનાની જાણ થતા તાત્કાલિક ત્યાં પહોંચ્યા હતા. પોતે જયારે ફાયર ફાઈટરના અધિકારી હોય તેમ પોતે જ પોતે ફાયર લઈને પાણીનો મારો ચલાવ્યો હતો, પોતાના જીવની પણ પરવા નહોતી કરી. કેમ કે ધારાસભ્ય હીરા સોલંકી જ્યારે પણ આવી ઘટના ઘટે છે ત્યારે પોતે પોતાના જીવની પરવા કર્યા વગર લોકોને મુશ્કેલી ન થાય, નુકસાની ન થાય તેની ખાસ તકેદારી રાખતા હોય છે. અગાઉની જો ઘટનાની વાત કરી તો હીરા સોલંકીએ પાણીમાં પણ પડવાની ઘટના હોય ત્યારે પણ હીરા સોલંકી પોતે ઝંપલાયું હોય છે, કે અક્ષરધામ મંદિરમાં હુમલો થયો હોય ત્યારે પોતે રિવોલ્વર નીકળ્યા હોય તેવી પણ ઘટના હોય છે. પરંતુ હાલમાં જે રીતે ઘટના હતી, લોકોમાં ભારે ભયનો માહોલ હતો, લગભગ હજારો લોકોના ટોળા હતા, તેવી કોઈ જાણણી ન થાય તેવી ગંભીર દહેશત હતી. તેના પગલે હીરા સોલંકીએ પોતાના જીવની પરવા કર્યા વિના પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. પરંતુ સ્થાનિકોની જો વાત કરીએ તો સ્થાનિક નગરપાલિકા પાસે ફાયર ફાઈટર ન હોવાને કારણે ત્યાંની સ્થાનિક કંપનીઓના જે ફાયર ફાઈટર હતા તેનાથી આગ પર કાબુ મેળવ્યો હતો. લગભગ દોઢ કલાક સુધી જહેમત ચાલી હતી. પરંતુ મહત્વની વાત એ છે કે તેમાં કોઈ પણ એક જાનહાની નથી થઈ. પરંતુ ત્યાંના સ્થાનિક ખારવા સમાજના પ્રમુખ ભગુ સોલંકીએ આક્ષેપ કર્યા હતા કે સરકાર દ્વારા તાકીદે લગભગ ચારેક જેટલી આગની ઘટનાઓ હમણાં જાફરાબાદમાં ઘટી છે, જેને કારણે ફાયર ફાઈટર છે તે પાલિકાને ફાળવવા જોઈએ. તાત્કાલિક અમરેલીનું ફાયર ફાઈટર પણ ત્યાં પહોંચ્યું હતું, પણ એ અરસામાં આગ છે તે કાબુ મેળવાઈ ગયો હતો. ત્યારે મહત્વની વાત એ છે કે ફાયર ફાઈટર વિહોણા જાફરાબાદમાં આગની ઘટનાથી ખારવા સમાજના જે બે મકાન સળગી ગયા છે અને જે કાચા મકાનો હતા અને જે મચ્છીનો વાડો હતા તે મચ્છીઓ પણ બળી જવાને કારણે લગભગ વીસેક લાખનું નુકસાન થયાનું ત્યાંના ખારવા સમાજના પ્રમુખે જણાવ્યું.
જી નવસાદ, આભાર.